વાત જ્યારે ચૂંટણીની કરતા હોઈએ, વાત જ્યારે આપણે સુરેન્દ્રનગર લોકસભા બેઠકની કરતા હોઈએ, તેવા સંજોગોમાં લોકસભા લાઈવ સ્ટુડિયોમાં જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરના એવા જ કેટલાક સ્થાનિકો કે જેઓ આજે આપણને જણાવશે કે ભાજપાની સરકાર અહીં છે અને ભાજપાના જ્યારે તેઓને સાંસદ સભ્ય પડ્યા છે ત્યારે કેવા પ્રકારનો વિકાસ થયો છે. સૌથી પહેલા આપણી પાસેથી જાણવા માંગીશું કે છેલ્લા બે ટર્મથી ભાજપા અહીં જીતતી આવી છે અને સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ભાજપે પોતાના સાંસદ સભ્યને આપ્યા છે. આ વખતે પણ ભાજપના એક બેદાગ ચહેરો ઉતારવામાં આવ્યો છે. કેવા પ્રકારના વિકાસના કાર્યો થયા છે?
બેન, હું આપના માધ્યમથી કહું કે ગુજરાતમાં સારા એવા રાજ્યમાં કોઈ જિલ્લો એવો બાકી નહીં હોય કે જ્યાં ગુજરાત રાજ્યના ફર અથવા તો એના નાણાં ત્યાં ન વપરાણા હોય. સારા રાજ્યમાં ગુજરાતના હિસાબે છેલ્લા સત્યાવીસ વર્ષથી પણ વધારે સરકાર જ્યારે ભાજપની અહીં હોય તો એનો મતલબ એવો કે વિકાસ લોકોએ ચાખ્યો છે અને લોકો એ વિકાસને સ્વીકારે છે. બીજી વાત રહી એ કે જ્યારે નરેન્દ્રભાઈ દસ વર્ષથી વડાપ્રધાન તરીકે દેશનું એક સુકાન સંભાળી રહ્યા છે, વિશ્વના લોકપ્રિય નેતા. તમે વિચાર કરો, મેં મારા જીવનમાં આવો વિકાસ ક્યાંય નથી જોયો. તમે કોઈ પણ રસ્તા તમે જોઈ રહ્યા છો, રોડ રોડ રસ્તા જો, મેં કોઈ દિવસ રેલવેના ઓપનિંગ કે રેલવેના ખાતમુહૂર્ત મેં મારી લાઈફમાં નથી જોયા. એ મેં નરેન્દ્રભાઈના રાજમાં એકી સાથે સો સો અંડરબ્રિજ, સો સો ઓવરબ્રિજોના ખાતમુહૂર્ત લોકાર્પણ થતા હોય, એની અંદર ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, લોકપ્રતિનિધિઓ ઉપસ્થિત રહે અને રેલવેના અધિકારીઓ એને વ્યવસ્થિત એની જે પરિકાષ્ઠા છે સમજાવે, એમની મુશ્કેલીઓ હોય એમને સમજાવે, એમની મુશ્કેલી એમને સમજાવે, બે આપસમાં રહીને no one way two way ચાલીને કઈ રીતે લોકોનો વિકાસ થઈ રહ્યો. એક પણ વિભાગ એવો નહીં હોય કે જ્યાં તમે વિકાસની દ્રષ્ટિ ના જોઈ શકો. હું એ માનું છું કે નરેન્દ્રભાઈ જે અત્યારે વિકાસ કરી રહ્યા છે, સર્વ સર્વપક્ષીય, ધારો કે સાંસ્કૃતિક આપણી વારસો છે તો એને કેમ જાળવી રાખવો, આપણી આસ્થાનું કેન્દ્ર અયોધ્યામાં રામ મંદિર છે તો એને લોકો સુધી એના ધારો કે જે નરેન્દ્રભાઈ હાથમાં જે વિષય ઉપાડે, ધારો કે કોઈ જે વિસ્તાર કે આયોજનનું કોઈ પણ કામનું ખાતમુહૂર્ત જે નરેન્દ્રભાઈ કરે એનું લોકાર્પણ નરેન્દ્રભાઈ જ કરે છે, એ એમની મોટી સિદ્ધિ છે. રામ મંદિરનો મુદ્દો જે ઉછરો હતો કે ભાઈ રામ મંદિર અહીંયા જ બનવું જોઈએ, રામ મંદિર બનાવીને જ જપશે, એ ભારતીય જનતા પાર્ટીના જે ઓલામાં એમના મેનિફેસ્ટોમાં જે હતો એ રામ મંદિર બનાવીને જ નરેન્દ્રભાઈ જમ્પ લીધો, કારણ કે એમને નક્કી કર્યું હતું કે ત્રણસો સિત્તેરની કલમ હોય, રામ મંદિર હોય. મને એટલી આશા અને અપેક્ષા એટલે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈની સરકાર જે કામ બોલે છે, જે લોકોને કહે છે, એની ગેરંટી સાથે કહે છે અને ગેરંટી નિભાવીને રહે છે, એટલે મોદી કી ગેરંટી પાકી છે.
મોદી કી ગેરંટી પાકી છે. તમને શું લાગે છે, વિપક્ષનો જે હોબાળો હોય છે તેની વચ્ચે આ ચારસો ને પાર એ આંક સિદ્ધ થઈ જશે?
સો ટકા થઈ જશે બેન, એમાં કોઈ શંકાને સમાધાન જ નથી. અને મોદી સાહેબ વગરનું અમે અમારું જીવન વિચારી શકીએ ને એ કોઈ અમારી પોઝિશન નથી ને. એ આમના જેવા આવા દેશને નેતૃત્વ કરવાવાળા આટલા વર્ષોમાં જે એક સંત પુરુષ મળ્યા છે કે જેમને જોવો તો એવું લાગે કે આ દેવલોકમાંથી આવેલા દેવી પુરુષ છે. કોઈ વ્યક્તિ આ કરી શકે ને એ હજી માનવામાં નથી આવતું. એટલે આવું સારું નેતૃત્વ જ્યારે મળતું હોય ત્યારે હું બધાને અપીલ કરીશ કે ભાજપ સિવાય આપણી પાસે કંઈ બીજું હોવું જ ન જોઈએ. ભાજપ, ભાજપ અને ભાજપ, સો ટકા ભાજપ મેડમ.
તમે વિપક્ષને તમે વિપક્ષની વાત કરતા હોઈએ, આપણે ઇન્ડી ગઠબંધનની આપણે વાત કરતા હોઈએ કે જે હંમેશા સકારાત્મક વિરોધ નથી કરતું, અત્યારે દરેકે દરેક મુદ્દા પર વિરોધ કરે છે, અને તમે કે તો જુઓ છો?
બેન, વિપક્ષ પાસે કોઈ મુદ્દા જ નથી વિરોધ કરવાના, એટલે એ કોઈ પણ મુદ્દા ઉપર વિરોધ કરે, એની જે ડ્યુટી હોય એ નિભાવે. બાકી અત્યારે જે રીતનું કામ ચાલે છે, હું સુરેન્દ્રનગરની ઝાલાવાડની જનતા વડે કહું ને, જનતા થ્રુ કહું, જનતા વડે તમને કહું કે બેન, આ વિસ્તાર એટલે શિક્ષણની દ્રષ્ટિએ, આરોગ્યની દ્રષ્ટિએ, રેવન્યુની દ્રષ્ટિએ બધી રીતે ઝાલાવાડ વિસ્તાર એક નબળો
પશુપાલક અને ખેડૂતો માટે
તે પાછળ હતો. નરેન્દ્રભાઈ આવ્યા પછી મુખ્યમંત્રી બન્યા ગુજરાતના, અને ત્યાર પછી વડાપ્રધાન બન્યા પછી હું એક એવી વાત કરું કે આ વિસ્તાર જાણે આમ જાજરમાન થઈ ગયો હોય. નર્મદાની કેનાલો આવી તો ખેડૂતો રાજી છે. અહીંનો આર્થિક વિકાસ જોઈએ તો બેન કંઈ હતું જ નહીં આ વિસ્તાર. ગુજરાત આખું સુરેન્દ્રનગરને પછાત જોતું હતું, આજે સુરેન્દ્રનગર મહેકે છે. આવા ત્રણ વખત, આ ત્રીજી વખત છવ્વીસ છવ્વીસ સીટ આપશે, એમાં સુરેન્દ્રનગરનો આવો સિંહ ફાળો. આ આ ઝાલાવાડ ખરેખર હરખાય ને ગામડાની બાયુ, નાની નાની દીકરીઓ નરેન્દ્રભાઈને વધામણા લીએ, મીઠડા લીએ કે સાહેબે શું કર્યું. દરેક બાબતમાં નાના નાના માણસોનું જનકલ્યાણના કામો થયા, તો એની જનતા ખૂબ ખુશ છે.
કયા કયા મુદ્દા થયા છે અને કયા કયા મુદ્દા ઉપર હજુ પણ કામ કરવા જેવું લાગી રહ્યું છે આપને?
હા, હવે વિકાસની જો વાત કરીએ બેન, તો હકીકત એવી છે કે આ દેશની અંદર કૃષિ અને કૃષિની જો વાત કરીએ તો એ રાષ્ટ્ર સર્વોપરી બને. જે બાબતમાં હું તમને ડિટેલમાં જો વાત કરું તો ઋષિ એટલે આપણા વૈદિક વૈવિધ્યસભર વારસો જાળવવાની વાત આવે. અગર કૃષિ કે એક વખત સમય એવો હતો કે અમારા દાદા પરદાદાઓમાં ડીઝલ એન્જિન એકની જ અમને સબસિડી મળતી કૃષિ બાબતે, અને બહારની સરકારને દબાણને વશ થઈ અને કોંગ્રેસી શાસનમાં ડીઝલ એન્જિનની સબસિડી પણ રદ કરવામાં આવેલી. આજ મોદી શાસન આવતા આજ ગુજરાત એક મોડલ તરીકે એક આખું ઉપસે છે. અને આજે અઢીસો પ્રકારની બાબતમાં એમાં ગ્રીન હાઉસ હોય, નેટ હાઉસ હોય, માઇક્રો ઇરિગેશન સિસ્ટમ હોય, રોટરી ટીલર હોય, હળ હોય, આવી અઢીસો પ્રકારની આઇટમમાં કૃષિ લેવલે આજ ગુજરાત ગવર્મેન્ટ ખેડૂતોને સીધો બેનિફિશરીઝ એકાઉન્ટમાં લાભ આપે છે. જે આ ગુજરાતને મોડલ તરીકે ડેવલપ કરવામાં સવિશેષ ફાળો જો કોઈ હોય તો ઓનલી ફોર માત્ર ને માત્ર મોદી શાસનમાં આજ અમને એ બેનિફિટ મળી રહ્યો છે. પહેલાંના શાસનમાં આવું નહોતું. આજ કેટલ કેમ્પ શું છે એ અત્યારની પ્રજાને ખબર નથી, બરાબર? પીએચ લેવલે અને પાણી લેવલ, જલ સે નલ, આજ આખી સ્કીમ કે દરેક સાંસ્કૃતિક બાબત હોય, આર્થિક ઇકોનોમી લેવલે કઈ બાબત હોય, દરેક બાબતે એ આ સવિશેષ સામાન્ય માણસને બે હાથે કામ મળે એ લેવલે વિસ્તૃત માર્ગદર્શન અને આર્થિક લાભાકારી અને સુખાકારી માટેની જે આજ અગણિત જે યોજનાઓ છે એ જો અમલમાં મૂકવાનું કોઈ જો શ્રેય જતું હોય તો ભારતીય જનતા પાર્ટીના શ્રેય જાય છે. હવે રહી વાત અમારી એક આખા ઝાલાવાડ વિસ્તારની વાત કરીએ અને ખાસ ગુજરાતની વાત કરીએ તો છેલ્લા ત્રણ ટર્મથી વિરોધ કરવાનો કોઈ મુદ્દો દરેક બાબતમાં કોંગ્રેસી શાસનની અંદર રહ્યો છે, બરાબર? હવે આ છેલ્લી ત્રણ ટર્મથી આ દર વર્ષે પાંચ વર્ષે છવ્વીસે છવ્વીસ સીટ અમારી ભારતીય અમારી પ્રજા એ બીજેપીને સમર્થન કરે છે અને આ વખતે એ આંકડો છવ્વીસને પાર જેને વાત કરીએ છીએ ને એ થશે એવો અમને એક આશાવાદ છે. અને સારા સુશાસન અને અમને તો એક બેસ્ટ અમને બે દાગ એક ઉમેદવાર મળે છે ચંદુલાલ સિહોરા, બરાબર, જે અમારા માટે ખુશીની વાત છે, બરાબર.
સુરેન્દ્રનગર એટલે કહેવાય કે સુરેન્દ્રનગરની સિંગ પ્રખ્યાત છે, વખણાય છે, વઢવાણના મરચા હોય કે તરણેતરનો મેળો હોય. હવે સુરેન્દ્રનગરની બેઠક માટે બીજી વધારે જો આપણે વાત કરવી હોય તો કઈ એવી ખાસિયત?
બેન, સુરેન્દ્રનગરની સિંગ વખણાય ને એવી રીતે સુરેન્દ્રનગરના સિહોરા વખણાશે. આ એકદમ નાનો માણસ છે, ગામડાના માણસ છે, હજી પણ એક ગામડામાં રહીએ, પાંચસો ની વસ્તી વાળું કેદારિયા ગામ, અને એમાંનો માણસ છે. એટલે અહીંની જાહેર જનતા પણ એટલે ખુશી છે કે આવડો નાનો માણસ દિલ્હી જશે, કેદારિયાથી દિલ્હી. તમે કલ્પના કરો, હજુ પણ ખેતી કરે, એને ચાલીસ વીઘાની જમીન છે અને પોતે હજુ પણ ખેતી કરે. એ માણસને દિલ્હી પહોંચાડી દીધો. આ કેવી કલ્પના, કેવી સરકાર છે? એટલે અત્યારે જનતા ખુશ છે કે નાના માણસને પણ એની કદર થાય છે અને એને પોતાનું જરૂરિયાત પ્રમાણે, એની પોતાની કેપેસિટી પ્રમાણે એનું કામ મળે છે અને બહુ ખુશ છે. આવા માણસોની પસંદગી એટલે બહુ ખુશ છે જનતા.
બેન બેન અગાઉની વાત કરીએ ને તો અમે ખૂબ પાણી ભર્યું છે, માથા ઉપર ટાયલું પડી ગઈ, ટેન્કરો આવતા. એ પરિસ્થિતિ તમે જોવો ને તો અત્યારે તે વખતે તો વિડીયો શૂટિંગ કંઈ હતા નહીં, કેમેરા નહોતા, એવા ફોટોગ્રાફી નહોતી, અમારી પાસે મોબાઈલ નહોતા. ને એ અત્યારે અમારા સંતાનોને દેખાડીએ ને તો એમ કે ઘણી વખત એમ કહે છે આ લોકો, અમે પૂછીએ કે અત્યારે આ બધું આવું કેમ, તો અત્યારની વહુ એમના સાસુને એમ કે કે તમે જે તમે ભૂલ કરી, તમે એટલા વાર કોંગ્રેસને મત આપ્યા એટલે તમે હેરાન થયા, અમે અત્યારે ભાગશાળી છે, અમે ભાજપને મત આપીએ છીએ એટલે અમે અત્યારે સારી જ વ્યવસ્થા ભોગવી રહ્યા છીએ. એટલે એ લોકો એ તરફથી જે વાત કરી રહ્યા છે. બીજું વાત કરું તમને પશુપાલનની, તો મને આ જિલ્લામાં ખબર છે કે પશુપાલનમાં દર રોજ લગભગ સાત હજાર લીટર આજુબાજુ દૂધ આવતું હતું, સાત હજારથી આઠ હજાર. અત્યારે બેન એ જ ડેરી વ્યવસ્થા બદલાણી, ત્યાં કોંગ્રેસના શાસકો બેઠા હતા, એને બદલે અત્યારે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા.
એટલે એટલે કોંગ્રેસ જ્યારે અહીંયા એક હતું શાસન કરતી હતી, કાં તો પછી કોંગ્રેસનું શાસન હતું, સાંસદ સભ્ય હતા, શું કોઈ વિકાસ નથી કર્યો?
નહીં બેન, તમે કઈ રીતે કહી શકીએ અમે વિકાસ એમને કર્યો? તેવાના સાંસદો અમને જોવા પણ નહોતા મળતા કે ક્યાં સાંસદ છે, તેના મંત્રી હોય તો અમને જોવા નહોતા મળતા. અત્યારે તો નરેન્દ્રભાઈ જે અત્યારે એમના મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, તમે પણ પ્રજા વચ્ચે જાઓ, તમે પ્રજા જ છો એક, તમે કેમ ન જાઓ ભાઈ વચ્ચે? પહેલાના જે શાસનો હતા એ વચ્ચે ન ગયા, લોકો સાથે એમનો સંપર્ક તૂટ્યો એટલે પાર્ટી તૂટી, વ્યવસ્થા તૂટી એટલે બધું એમનું તૂટ્યું. આ એવી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે કે જે લોકો વચ્ચે રહે છે. અત્યારે કંઈક પ્રશ્ન બને તો તમને ગામમાં, તાલુકામાં, જિલ્લામાં કે ગમે ત્યાં તમે જાઓ તો ત્યાં તમને ભારતીય જનતા પાર્ટીનો કોઈ ને કોઈ આગેવાન મળી રહે. જેથી તમે
ગામના ગામના ફળિયા, ચોતર અને ભાદર એવી હોય છે કે જ્યાં લોકો ભેગા થતા હોય છે અને ત્યાં વાતો પણ કરતા હોય છે. કોંગ્રેસ દેખાતું નથી, કોંગ્રેસના ઉમેદવાર દેખાતા નથી અને ઉમેદવારના કારણે ધીમે ધીમે મોડા મોડા ઉમેદવાર જાહેર કરવા પડતા હોય છે.
બેન એક જ મિનિટ,
શું કોંગ્રેસને આ મુદ્દો નડશે ખરા?
સો ટકા બેન નડશે આ મુદ્દો, કારણ કે કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવાર જ નથી. જે જે ત્રણ ત્રણ
ઋત્વિક મકવાણા માટે શું કહેશો, કોંગ્રેસના ઉમેદવાર?
ના, એ ત્રીજા નંબરે હતા, વિધાનસભા લડેલા છે. એક ને એક જ એમની પાસે નામ હોય છે, એક ને એક જ નામ હોય છે.
આપની વાંહે હતા.
અને આજ જો ભાજપે આવા નાના માણા, અમારા અહીંના એક નાના કાર્યકરને સાવ જે જમીન સાથે જોડાયેલા છે, એમને આજ ભાજપે ઉમેદવાર કર્યા, જે બીજી પાર્ટીમાં શક્ય નથી. આ પાર્ટીમાં કોઈ પરિવારવાદ હોતો નથી, એ અમે નજરે જોવી છીએ. આ રાષ્ટ્રવાદને વરેલી પાર્ટી છે બેન. અને આની જે કંઈ વાત કરીને એટલી ઓછી છે. આટલો વિકાસ નાના નાના માણસ સુધી જે ડાયરેક્ટ પૈસા આવે છે, વચમાં કોઈ છે નહીં કે જેને કંઈ કરવું પડે, આપવું પડે. એટલે ભાજપ સિવાય બીજું કંઈ વિચારી જ ન શકાય. અને આમ જનતાને અમે અપીલ કરી છે કે બને એટલું મતદાન કરજો. પાંચ વર્ષે એક જ વાર આપણો વારો આવે છે. બાકી મોદી સાહેબ બાવીસ કલાક અઢાર કલાક કામ કરે છે દેશ માટે, જનતા માટે, અને એ કંઈ કરે છે એ આપણા માટે જ કરે છે. અને આપણો આટલે આટલો વિકાસ છે. બસ, thank you.
હું ડેરીની વાત મારે અધૂરી હતી. સાત હજાર લીટર પર ડે આવતું હતું. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા પછી ત્યાં વ્યવસ્થા બદલાણી. મારા લીંબડીના બાબાભાઈ ચેરમેન બન્યા, કિરીટસિંહ રાણા સાહેબ ધારાસભ્ય ત્યાં. આજે બેન સાત લાખ લીટર પર ડે દૂધ આવે છે. ત્યાં વ્યવસ્થા નહોતી કે ભાઈ શેનાથી લઈ જવું, ટેન્કરમાં લઈ જવું, રાતે સાંજે મોડું દૂધ આવે તો શું કરવું? તો નરેન્દ્રભાઈ વિચાર આપ્યો, તમે ત્યાં ઠંડાના ઓલા બનાવે, કોલ્ડ સ્ટોરેજ બનાવો, એની સબસિડી હું આપું, પણ લોકો ભલે મોડું દૂધ દેવા જાય તો દઈ શકે, બીજે દિવસે દૂધ લઈ જાય તો ચાલે, એનું ટ્રાવેલિંગ બચી જાય. આજે બેન એક વર્ષે સો કરોડ રૂપિયાનું તો ખાલી એમને ભાવફેર આપવામાં આવે છે. એક અબજ રૂપિયા સુરેન્દ્રનગર જિલ્લામાં ખાલી ડેરીની વાત કરું છું તમને.
બાકી તો બધા વિકાસની તો જે સાયકલ ફરે છે, આ ડેરીમાં માખણ હોય, દૂધ હોય, દહીં હોય, આઈસ્ક્રીમ હોય, બધું જ અત્યારે અમારી ડેરીમાં બનવા જઈ રહ્યું.
સરવાળો તો વિકાસ જ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગરની આ જનતાના જનતાના મોઢા પર એક જ વાત આવી રહી છે કે વિકાસલક્ષી કાર્યો કર્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ, અને એ સુરેન્દ્રનગર જિલ્લો કે જેને પછાત કહેવામાં આવતો હતો એ સુરેન્દ્રનગર જિલ્લામાં હવે છેલ્લા બે ટર્મથી જ્યારે ભાજપની સરકાર બની રહી છે, ભાજપ જીતતું આવ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર પણ હેટ્રિક રચવા માટે તૈયાર છે, કારણ કે બેદાગ એવા આ વખતે ભાજપના ઉમેદવારને પસંદ કરીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી અને વિરોધ પક્ષનો જે વિરોધ છે એ વિરોધને પણ અમે અવગણીએ છીએ. આ કહેવું છે સુરેન્દ્રનગરની આમ જનતાનું, સુરેન્દ્રનગરની સામાન્ય જનતાનું. તો લોકસભા લાઈવ સ્ટુડિયોમાં આપણે કરી સુરેન્દ્રનગરની સામાન્ય જનતા સાથે વાતચીત. આગળની ચર્ચામાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી મને આપો રજા અને આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે તમારી માટે.